આ સાથે જ સીધું અને સટમાં આગળ વાત કરવી છે અન્ય મુદ્દા પર, જ્યાં અંધશ્રદ્ધામાં વધુ એક યુવતીનો ભોગ લેવાયો છે. આખરે ક્યાં સુધી અંધશ્રદ્ધામાં લોકોના જીવ લેવાતા રહેશે એ સવાલ છે. વલસાડથી ઘટના સામે આવી છે, જ્યાં અંધશ્રદ્ધાએ વધુ એક યુવતીનો જીવ લીધો છે. વાપીના પારડી ગામની યુવતીનું શંકાસ્પદ રીતે મોત નીપજ્યું છે. માતાજી આવતા હોવાનું કહીને ભુવાએ યુવતીને ડામ આપ્યા હતા અને ડામ આપ્યા બાદ યુવતીને ખેંચ આવી અને પ્રાણ પંખેરું ઉડી ગયા. સ્મશાનમાં જ્યારે ચિતા પર યુવતીનો મૃતદેહ દેખાયો ત્યારે મામલો ખુલ્યો કે યુવતીને શરીર ઉપર અનેક ડામ આપવામાં આવ્યા. યુવતીના મૃતદેહ પર મોટા મોટા ડામના નિશાન જોવા મળ્યા. યુવતીની ઉંમર માત્ર 22 વર્ષની હતી અને આ ઘટના સામે આવ્યા બાદ ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. જો કે યુવતીના મોત પાછળ પરિવારની ભૂમિકા પણ શંકાસ્પદ જણાઈ આવે છે. હાલ તો પોલીસ દ્વારા પરિવારજનોની પણ સમગ્ર મામલે પૂછપરછ શરૂ કરાઈ છે અને વિશેરા રિપોર્ટ આવ્યા બાદ વધુ કાર્યવાહી કરાશે. જો કે મૃતદેહનું સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ફોરેન્સિક રિપોર્ટ પણ કરાયો અને વિડીયોગ્રાફી કરી ફોરેન્સિક પોસ્ટમોર્ટમ પણ કરાયું મૃતદેહનું. પરંતુ પરિવારની ભૂમિકા પણ શંકાસ્પદ છે. સવાલ એ જ ઉઠે છે કે આજે વારંવાર શા માટે આવી અંધશ્રદ્ધાની ઘટનાઓ બને છે? શા માટે આવા ભુવાઓને પ્રોત્સાહન મળતું હશે? જ્યારે લોકો વિશ્વાસ કરતા હશે એટલા જ માટે આ ભુવાઓ આવી રીતે પ્રોત્સાહિત થઈને અલગ અલગ રીતે લોકોનો ભોગ લેતા રહે છે, લોકોનો જીવ લેતા રહે છે. અને ક્યાં સુધી આ સિલસિલો ચાલતો રહેશે, ક્યાં સુધી લોકોના જીવ આવી રીતે હોમાતા રહેશે, આ બધા સવાલો ઉઠી રહ્યા છે.
આમને કંઈ સજા થવું જોઈએ, આવી ખોટી પૂરીને ન્યાય મળવો જોઈએ.
અચ્છા, એ પોરી શું કરતી?
પૂરી નોકરી કરે કંપનીમાં.
અચ્છા.
હા.
અને કઈ બીમાર હતી એવું કઈ?
બીમાર એવું કાંઈ નહીં, નોકરી કરે, નોકરી કરતા સાહેબ કોઈ બીમાર થોડો હોય.
અને કઈ એને કે માતા આવતા ને એવી બધી વાત હતી?
એ બધું અમે તો આ લગન જાણ્યું જ નહીં.
અચ્છા.
જાણવા મળ્યું કે એ લોકોને કઈ ઘરે જબરદસ્તી કઈ કરવા પડે એવું જાણવા મળ્યું છે અમને.
વિધિ કઈ કરી હોય કે દામ આપે એવું લાગે?
હા, કઈ અંધવિશ્વાસથી એવું કઈ આમાં લાગે છે.
હા.
એ ટાઈપનું કઈ જાણવા મળ્યું છે અમને.
તમે ગામ તરફથી શું કહેવા માંગો?
આવું નહીં થવું જોઈએ ને કઈ હોય તો આવું આ ટાઈપનું જણાવવું જોઈએ. ગામમાં વડીલો છે, સરપંચ છે, એ લોકો જણાવવું જોઈએ.
આ બધા લડાવા લાગ્યા ગામજનો કે એ કેમ લડાઈ, આ સબ આવ્યું ને કેમ લડાઈ. અમે જોવા આવ્યા તો આ બધું જોયું કે માથામાં દામ મૂકેલો સૌ પણ, પછી પેટ પણ ડામ મૂકેલા, પછી ગળામાં ડામ મૂકેલા. તો પછી એ કેવી રીતના એવું થયું એમ. પછી ગામજનો વધારે બોલવા લાગ્યા કે એના પપ્પાને બોલાવો. પછી સંતોષભાઈએ કીધું કે મેં તો અગ્નિ સંસ્કાર જ નહીં આપવાનો.
એ સબ અહીંયા આવ્યો હતો અને ભઠ્ઠીમાં મૂકી અને જે આરે અમારું તો રિવાજ ગામજનનું કે બધાનું જ રિવાજ હોય કે ઘી બી લગાડી, શરીર ઉપર ઘી લગાડીને પછી આપણે અગ્નિદાન આપીએ. તો એમાં શું પીએમ કરેલું હતું, પ્લાસ્ટિક હતું તો પ્લાસ્ટિક કઢાવ્યું, પ્લાસ્ટિક જેવું કઢાવ્યું તેવું એમના શરીરમાં ડબ્બા દેખાઈ ગયા.
પારડી પોલીસ સ્ટેશનના જે પલસાણા ગામ છે ત્યાંની એક 22 વર્ષની દીકરી છે, એનું ખેંચની બીમારી સબબ એને પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી અને ત્યાંથી પછી એ દીકરી છે એને એમઆરઆઈ કરવા બાબતે એ લોકોએ ત્યાંથી પેશન્ટ જે છે દીકરીને પરિવારના સભ્યોની મંજૂરીથી એમણે Valsad સિવિલ હોસ્પિટલ રિફર કરેલ હતું. Valsad સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન 13મી એપ્રિલના રોજ આ દીકરીનું અવસાન થયું છે. આ બનાવ બાબતે તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવી અમે લોકોએ એડી મુજબ જે છે ગુનો દાખલ કરેલો છે અને એની અંદર ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું છે. આના મૃત્યુ બાબતે જે એફએસએલ રિપોર્ટ છે એ અને વિસરા રિપોર્ટ અને બ્લડ કલ્ચર રિપોર્ટ, એના અનુસંધાને જે મોતનું ચોક્કસ કારણ હાલ પેન્ડિંગ રાખવામાં આવ્યું છે અને પરિવારના તમામ સભ્યોની હાલ પૂછપરછ પણ કરવામાં આવી રહી છે.
વલસાડના પારડી તાલુકાની અંદરમાં એક ચકચારિત ઘટના બનવા પામી છે. વલસાડના પારડી તાલુકાના પલસાણા ગામ ખાતે એક 22 વર્ષીય યુવતીનું મોત નીપજ્યું હતું, જેની અંતિમ ક્રિયા દરમિયાન તેને દામ આપ્યા હોવાની વાત બહાર આવી છે. હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ જે યુવતી છે તેના ઘરના પાસે આવી છે અને પોતાનો જે ગ્રાઉન્ડ રિપોર્ટ છે તે જાણવાની કોશિશ કરી રહી છે. જે હાલ અત્યારે જે ગ્રામજનો સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે જે યુવતી છે તેને દામ આપ્યા હોવાના કારણે યુવતીનું મોત થયું હોવાનું હાલ તો બહાર આવ્યું છે, પરંતુ સમગ્ર મામલે પારડી પોલીસે તપાસ હાથ ધરી છે, પરંતુ પીએમ રિપોર્ટની અંદરમાં પણ કંઈ હાલ સુધી આવ્યું નથી. જે પ્રમાણે વિસેરા ફોરેન્સિક તપાસ માટે મોકલવામાં આવ્યા છે, જેને લઈને આગામી દિવસોમાં કોઈ મોટું જે કૌભાંડ હોય કે કંઈ ષડયંત્ર હોય તે સામે આવી શકે છે. હાલ તો યુવતીને દામ અપાયા અને તાંત્રિક વિધિમાં યુવતીનું મોત થયું હોવાના સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. જે પ્રમાણેની ઘટના છે તેને લઈને હાલ તો વધુ તપાસ પારડી પોલીસ દ્વારા હાથ ધરાઈ છે. Priyank Patel, Gujarat first, Pardi.
એટલે પરિવારજનો એવો દાવો કર્યો કે યુવતીને ખેંચ આવી હતી, જો કે યુવતીના મૃતદેહ પર ડામના નિશાન જોવા મળ્યા છે. પરિવારની ભૂમિકા તો શંકાસ્પદ છે, પરંતુ આખરે ક્યાં સુધી અંધશ્રદ્ધામાં લોકોનો જીવ લેવાશે એ સવાલ છે. ન્યૂઝરૂમથી અમારા assistant editor Umang Raval live જોડાઈ ગયા છે. ઉમંગ, ક્યાં સુધી આ પ્રકારે અંધશ્રદ્ધામાં લોકોના જીવ લેવાતા રહેશે અને ક્યાં સુધી આવા ભુવાઓની દુકાન ચાલતી રહેશે?
આપણે ઘણી વખત માનસી કહીએ છીએ કે ભાઈ શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર નથી હોતી અને વિશ્વાસ હોય ત્યાં પણ પુરાવાની જરૂર નથી હોતી, પરંતુ એ વિશ્વાસ અને શ્રદ્ધા લોકો ક્યાં અને કેવી રીતે રાખી રહે છે ખૂબ જરૂરી હોય છે. ભુવાઓ છે એ ઘણા બધા એવા છે કે જ્યાં જોઈએ તો 24 કલાક તમે જાઓ તો ત્યાં તમને જમવાનું મળી રહે અને ત્યાં આગળ કોઈ દાન પણ સ્વીકારવામાં નથી આવતું. એ માત્ર ને માત્ર ક્યાંક તમારી જે તકલીફ એમને કંઈક નિરાકરણ આપતા હોય છે અને એ તમને કહેતા હોય તમને ઠીક લાગે તો કરો, પરંતુ શ્રદ્ધામાં જ્યારે ધકેલે જાય છે અને અંધશ્રદ્ધામાં પરિવાર જ્યારે ધકેલાય કે એવા લાલચ આપવામાં આવે છે કે આ વિધિ કરાવશો તો તમારા ઘરમાં શાંતિ થશે, ફલાણી વિધિ કરાવશો તો પૈસાની બરકત થશે, ફલાણું કરાવશો તો તમારા જે ઝઘડાઓ છે એમાં થશે, કાં તો પછી કેવું હોય કે તમે આ વિધિ કરાવશો તો તમારા જે દુશ્મનો છે એને તમે પરાસ્ત કરી શકશો. ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાયેલો માણસ અને ચિંતામાં મુકાયેલો માણસ છે, આ બધી લાલચોમાં અને એની જે ધતિંગ કરતા જે ભુવાઓ છે એની માયાજાળમાં ફસાઈ જાય છે. આ દીકરીને જ્યારે આ તો ઠીક છે કે અગ્નિ સંસ્કાર થાય પહેલાં ડામ જોઈ લેવામાં આવ્યા, નહીં તો આ દીકરીના અગ્નિ સંસ્કાર પણ થઈ જતા ને આખરું જે ઘૂંટાવાનું તે ઘૂંટાઈ જતું ને ભુવો કે ધતિંગ જ્યાં પણ હવે તપાસમાં બહાર આવે કે કયો ભુવો હતો આ કે જેના થકી આ આખું જેને ડામ આપવામાં આવ્યા, શું વિધિ કરવામાં આવી અને કયા કારણે કરવામાં આવી. જો અગ્નિ સંસ્કાર થઈ ગયા તો પછી આ કોઈ ઘટના બહાર આવવાની શક્યતા જ નથી. પહેલા તો કાબિલે દાદ કામગીરી ગ્રામજનોની કહેવાય કે એમણે જોયું, એ અગ્નિ સંસ્કાર આપવાવાળો જે વ્યક્તિ છે એણે પણ ના પાડી દીધી કે હું અગ્નિ સંસ્કાર નહીં કરું, કારણ કે ગામ લોકો પણ ઈચ્છે છે કે આવી અંધશ્રદ્ધા છે ગામમાં ન ફેલાવવી જોઈએ. પરંતુ એ લોકોએ હવે સમજવાની જરૂર છે, જાગૃત થવાની જરૂર છે, કારણ કે ક્યાંક ને ક્યાંક તો આ બધા જે ભુવાઓ જે ધતિંગ કરી રહ્યા છે મોટ પૈસા લેવાની લઈ અને વિધિઓ કરતા હોય છે. ક્યાંક 5,000, 10,000, 15,000 આવા પેકેજો પણ કેટલા બધા ભુવાઓ આપતા હોય છે. એટલે અંધશ્રદ્ધાને લઈને એક તો રાજ્ય સરકાર છે કાયદો પણ બનાવે છે, કાયદાનું ઇમ્પ્લિમેન્ટ પણ થાય છે અને ત્યારબાદ પણ જો આવી ઘટનાઓ બની રહે તો સભ્ય સમાજમાં પણ હજી ઘણી બધી જાગૃતિની જરૂર છે. આપણે એઆઈ ટેકનોલોજીની વાત ઘણી બધી કરીએ છીએ, અર્બન વિસ્તારમાં આવું નથી બનતું, પરંતુ ગ્રામ્ય વિસ્તારોની અંદર ક્યાંક ને ક્યાંક હજી પણ એ પરિસ્થિતિ છે. ખાસ કરીને છેવાડાના વિસ્તારોમાં કે હજી પણ આવી અંધશ્રદ્ધાના લીધે ઘણા બધા ભોગ છે લેવાતા રહે છે. આપણે ઘણા બધા ગુજરાતની એવા કિસ્સાઓ છે કે જ્યાં દીકરીઓને ખાસ કરીને ટાર્ગેટ કરવામાં આવતી હોય છે, એના ઉપર વિધિ કરવી અથવા તો એની બલિ ચડાવવી, એવી પણ ઘટનાઓ આપણે સામે આવી છે.
જી
પરંતુ મુખ્ય વાત એ છે કે જ્યાં સુધી લોક જાગૃતિ ન આવે ત્યાં સુધી અંધશ્રદ્ધાનો જે દૂષણ સમાજની અંદર ફેલાયેલું છે દૂર થવું ખૂબ અઘરું છે. જી.
જી ઉમંગ, બિલકુલ આભાર આપનો. એટલે લોક જાગૃતિ જેટલી જરૂરી બની છે, જ્યાં સુધી દરેક લોકો એ વસ્તુ નહીં સમજે કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં કેટલો ભેદ છે, ત્યાં સુધી આ પ્રકારની ઘટનાઓ ઘટતી રહેશે અને કેટલાય લોકોના જીવ જતા રહેશે. સૌથી મોટી વાત તો એ સમજવાની જરૂર છે કે ક્યાં ખરેખરમાં જવું જોઈએ અને ક્યાં ન જવું જોઈએ, ક્યાં શ્રદ્ધા રાખવી જોઈએ અને ક્યારે તમે શ્રદ્ધામાંથી અંધશ્રદ્ધામાં ધકેલાઈ જાઓ છો એની લોકોને પરખ નથી હોતી અને એ જ સૌથી મોટી ભૂલ ગણી શકાય. જો કે આ વલસાડવાળો જે કેસ છે તેમાં તો યુવતીના પરિવારજનોની ભૂમિકા પણ શંકાસ્પદ છે. અમારી સાથે વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા જોડાઈ ગયા છે. જયંતભાઈ, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. જયંતભાઈ, વધુ એક ઘટના આવી સામે આવી છે, અંધશ્રદ્ધામાં યુવતીનો જીવ ગયો છે વલસાડથી.
હાજી, એક તો અમે માહિતી અમને મળી કે વલસાડના જે પારડી પાસેના પલસાણા ગામમાં 22 વર્ષની યુવતીનું મોત છે, માત્ર અંધશ્રદ્ધાના કારણે થયું છે અને બહુ પ્રદર્શન આપણે જોઈએ છીએ, વારંવાર જોઈએ છીએ. ગુજરાતમાં દર 15-20 દિવસે એક અંધશ્રદ્ધાનો બનાવ બને છે, ત્યારે આપણે કઈ સદી તરફ જઈ રહ્યા છીએ તેનો એક આપણને શંકા થાય છે. આપણે ટેકનોલોજી, હાઈફાઈ ટેકનોલોજી, મેટ્રો સિટીની વાતો કરીએ છીએ ત્યારે આવા બનાવો બને ત્યારે આપણે શરમથી માથું ઝૂકી જાય છે.
બીજું, અમે ત્યાં અત્યારે અમે સંપર્ક કરતા, કારણ કે અમે પણ જાત માહિતી લેવા માટેનો અત્યારે અમે વિચારી રહ્યા છીએ અને અમે ત્યાંના પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવી છે એમનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પણ મળી શક્યા નથી. એટલે આપણે જોઈએ છીએ કે આપણે 21મી સદીની વાતો કરીએ છીએ અને ચંદ્ર મંગળ ઉપર વસવાટની વાતો કરીએ છીએ, ત્યારે જે દીકરી ઉપર ડામ આપ્યા છે અને બધાને શંકા જતા આ આખું પ્રકરણ બહાર આવ્યું છે. પરિવારની તો શંકાસ્પદ ભૂમિકા છે જ એવું સ્પષ્ટપણે લાગે છે, પરંતુ આવા બનાવવાનું પુનરાવર્તન ન થાય તેના માટે વિજ્ઞાન જાથા ચિંતિત છે અને આવા બનાવો છે, આવા એ પાછા આપણે જોઈએ તો એનું કોઈ અનુસરણ ન કરે એ પણ એટલું જ જરૂરી છે. એટલે લોકો સ્વયં જાગૃત થાય એ અતિ જરૂરી બન્યું છે અને આના અંધશ્રદ્ધાના કારણે આપણો દેશનો, સમાજનો વિકાસમાં પણ અવરોધ થાય છે.
જી
એટલે હું ને તમે આપણે બધા ચેનલ આપણે બધા ચિંતિત છીએ, એટલે વારંવાર આપણે એની ડિબેટ રાખીને લોકોને વધુ વધુ ધ્યાન ખેંચી.
જી જયંતભાઈ, સમાજમાં જાગૃતિ આવે આ અંગે એ માટે આપના કેવા પ્રયાસ રહેશે, વિજ્ઞાન જાથાના કેવા પ્રયાસ રહેશે?
વિજ્ઞાન જાથા તો અત્યારે અમે આખો સમગ્ર મામલાની માહિતી માટે અમે રૂબરૂ પણ વિચાર કરીએ છીએ કે ત્યાં જઈ અને લોકોને આવા બનાવનું પુનરાવર્તન ન થાય. અમે સ્ટેજ કાર્યક્રમો આપીએ છીએ, અમારો કાર્યક્રમ પણ છે 2 દિવસ પછી કચ્છની અંદર છે, ત્યાં પણ અમે આ વાતને દોહરાવશું કે ભાઈ આવી 22 વર્ષની શિક્ષિત યુવતી છે અને એને માત્ર ને માત્ર શરીરમાં ડાઘ કે માની કે દીવો પડ્યો છે, પણ અમને પ્રાથમિક એવું કહ્યું કે દીકરી છે જે 22 વર્ષની યુવતી છે એ અંધશ્રદ્ધામાં ગળાડૂબ હતી અને જે ઘરમાં પણ ભુવાનું વાતાવરણ હતું, ભુવાના પરિવારના સભ્યો પણ ભુવા હતા, એટલે આપણે જોઈએ તો તંદુરસ્ત વાતાવરણ, વૈજ્ઞાનિક વાતાવરણ ન હતું, પણ અંધશ્રદ્ધાયુક્ત વાતાવરણને કારણે આવા બનાવો થયા છે અને એને ડામ આપવામાં આવ્યો છે કે દીવો એના શરીર પર પડ્યો છે, આવી બધી વાતો છે એનું સ્પષ્ટ છે તે એફએસએલના રિપોર્ટમાં પણ આવશે.
જી
પણ એ કરતા પણ હું ને તમે ચિંતા એ કરીએ છીએ કે કોઈ પણનું મોત થઈ જાય, વારંવાર આવા નાના બાળકોને ડામ આપે ને મોત થાય છે, આવું ન થવું જોઈએ, એના માટે આપણે ચિંતિત છીએ અને અમે જાત માહિતી લઈ અને લોક જાગૃતિ દ્વારા અને અમે જે તે વિસ્તારમાં, અમે હમણાં આદિવાસી વિસ્તારમાં પણ ગયા હતા અને ત્યાં પણ અમે એક અવેરનેસ કાર્યક્રમ 2 દિવસ સુધી સંભાળ્યો હતો.
જી જી
તો આવા બનાવવાનું અમે ચિંતા વ્યક્ત કરી અને ત્યાં રૂબરૂ મુલાકાત કરનાર છીએ.
ઓકે જયંતભાઈ, આભાર આપનો. એટલે સમાજમાં જાગૃતિ આવે તે પ્રકારના પ્રયાસો વિજ્ઞાન જાથા દ્વારા કરવામાં આવશે, પરંતુ આ બાબતે લોકોએ પણ જાતે એટલો જ જાગૃત થવાની જરૂર છે કે ક્યાં જવું, ક્યાં ન જવું, ક્યાં શ્રદ્ધા રાખવી, ક્યાં ન રાખવી, અને શ્રદ્ધા અને અંધશ્રદ્ધામાં ક્યારે ધકેલાઈ જાઓ છો એ પારખવું પણ એટલું જરૂરી છે.